હવામાન વિભાગની આગાહી મુજબ ભર ઉનાળે ભારે પવન સાથે બનાસકાંઠામાં કમોસમી વરસાદ ત્રાટક્યો છે, જેના કારણે બાજરીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વધુ વિગતો માટે જોઈએ આ અહેવાલ.
બનાસકાંઠામાં બદલાયેલા વાતાવરણે ખેડૂતોની ઊંઘ હરામ કરી નાખી છે. જિલ્લામાં બાજરીના પાકને ભારે નુકસાની ઊભી થઈ છે. રાજ્યમાં એક તરફ આગ ઝગતી ગરમી પડી રહી છે, ત્યારે બનાસકાંઠામાં વાતાવરણમાં આવેલા અચાનક પલટાએ ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. જિલ્લા સહિત પાંથાવાડા અને દાંતીવાડા પંથકમાં વરસાદી માહોલ છવાતા ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ લાવીને ખેતરમાં વાવેલા બાજરીના પાકમાં મોટા નુકસાનની ચિંતા સતાવી રહી છે. ભારે પવનના કારણે ઊભા ખેતરમાં વાવેલી બાજરી પડી ભાંગી છે અને તે પશુઓના ઘાસચારા માટે પણ ઉપયોગી રહી તેવી પરિસ્થિતિમાં નથી. બીજી તરફ લગ્નગાળાની સિઝન હોવાથી ભારે પવન અને વરસાદને લઈને મંડપ પલળી જવાની અને ઉડી જવાની ચિંતા યજમાનોને સતાવી રહી છે.
રાતે 12:30 વાગ્યે વાવાઝોડું આવ્યું, એમાં બાજરીને નુકસાન ખૂબ જ છે. પાકે એમ એને ડોડો માયેલી પડી ગઈ છે અને સાર પણ બગડે એમ છે. તો પશુપાલનને શું સારવું અને આપણે શું કરવું એ વિચારવા જોઈએ. 40-50 ખેડૂતોને નુકસાન છે હાલ. તો સાહેબ, સરકાર કોઈ પણ રાહત આલે એની આપણે ભલામણ છે.
ગઈકાલે જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. પાંથાવાડા અને દાંતીવાડા આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબકતા ભારે ગરમી અને બફારા વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ ખેડૂતોને ખેતીપાકમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું.
ખરું, બરાબર. એની અંદર ઓછામાં 2થી 2.5 લાખનું નુકસાન ખરું. હવે જે સરકાર માન્ય કરે એ ખરી, બરાબર. હવે અમે તો શું કરે બીજું તો?
કેટલું નુકસાન અંદાજે?
અંદાજે 2-2.5 લાખ નુકસાન ઓછામાં ઓછું એમ.
કમોસમી વરસાદને કારણે કેરીના પાકને પણ નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે. જિલ્લામાં મોડી રાત્રે ત્રાટકેલા આ વરસાદને કારણે મકાઈ અને બાજરી જેવા પાકોને નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સ્થાનિક ખેડૂતો મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવી રહ્યા છે કે બેંકમાંથી ધિરાણ લઈને મોંઘા ભાવે બાજરીના બિયારણ લાવી ખેતી કરી હતી. હવે મોડી રાત્રે ભારે પવન અને કમોસમી વરસાદ થતાં ભારે નુકસાની વેઠવી પડી છે. તેઓ સરકાર પાસે આ નુકસાનીનું વળતર મળે તેવી અપેક્ષા રાખી રહ્યા છે કે જેથી તેઓ બેંકના ધિરાણ પણ ભરી શકે. આમ બનાસકાંઠાના ખેડૂતો કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે પાકને થયેલા નુકસાનથી ભારે પરેશાન છે અને સરકાર પાસેથી સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.